સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ દ્વારા પનાસ વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. પાણીપુરી બાદ હવે મંચુરિયનના વડા બનાવતી સંસ્થા ઉપર દરોડા પાડી અખાદ્ય મંચુરિયનના પદાર્થો જપ્ત કરવામાં આવ્યા હતા અને ગંદકીને લઈ દંડ ફટકારવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ દ્વારા પાનસ વિસ્તારમાં દરોડા પાડી પાણીપુરી બાદ હવે મંચુરિયનના વડા બનાવતી સંસ્થા ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ખાદ્ય મંચુરિયનના પદાર્થો જપ્ત કરવામાં આવ્યા હતા. ગંદકીને લઈ દંડ ફટકારવામાં આવ્યો હતો. હાઇજેનિક કન્ડિશન ન હોવાને કારણે આરોગ્ય વિભાગની કાર્યવાહી અને રોગચાળાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરી હતી.
જી sir.
Food safety officer DL Patel. હાલ અઠવા ઝોનમાં પનાસ ગામ ખાતે આવેલ મંચુરિયનના જે વડા બનાવતા હોય તેવી સંસ્થાની આપણે મુલાકાત લીધી છે. આ મુલાકાત દરમિયાન ફૂડ સેફ્ટી એક્ટ 2006ના નિયમ મુજબ જે હાઇજેનિક કન્ડિશન હોવી જોઈએ તે ન હોવાને કારણે અનહાઇજેનિક કન્ડિશન માટે એને નોટિસ આપવામાં આવી છે, તેમજ સેનેટરી ડિપાર્ટમેન્ટ દ્વારા એને દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે.
Bureau report, Janadesh news.